તારીખ એક નવ બે હજાર ચોવીસને કલાક છ થી કલાક આઠ દરમિયાન અલથાણ પોલીસ સ્ટેશનમાં શ્રી શ્યામ બાબા મંદિર ખાતે મારવાડી યુવા મંચ દ્વારા સાયક્લોથોન રેલીનું આયોજન કર્યું, જેમાં સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ અંતર્ગત કાર્યક્રમમાં પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ સાયક્લોથોન કાર્યક્રમમાં ફ્લેગ ઓફ કરી સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં પાંચસો જેટલા સાયકલ સ્પર્ધકો અને અલથાણ પોલીસ સ્ટેશન સ્ટાફે ભાગ લીધો છે. સાયક્લોથોન રૂટ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શ્રી શ્યામબાબા મંદિર ખાતેથી ન્યૂ સેટેલાઇટ રોડથી અણુવ્રત દ્વારથી વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના મગદલા રોડથી સોમેશ્વર સર્કલથી વાય જંકશનથી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસકે નગરથી યુ ટર્ન થઈ વાય જંકશનથી સોમેશ્વર સર્કલથી અણુવ્રત દ્વાર શ્રી શ્યામબાબા મંદિર સુધી રાખવામાં આવેલ છે, જેમાં પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા યુવાનોને ડ્રગ્સની બદીથી દૂર રહેવા તેમજ શારીરિક સ્વાસ્થ્ય સારું રાખવા માટેની સૂચના આપવામાં આવી છે.